તો હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. આજ તમે વિડીયો હે ને બહુ જ મોડો ચાલુ કર્યો, અટાણે 12 વાગ્યા. ઉઠી હતી તા વહેલી, 6 વાગે ઉઠી, પેલા બાપ દીકરાને ટિફિન કર્યું, પછી ઘરનું આખું ઇતરું બધું કામ કર્યું અને તાર કોઈ વિડીયોની શરૂઆત નહોતી કરી. નીતાઈ હુતી હતી ને અટાણે નીતાઈ કામી વહી ગઈ ને રૂપાળો મસ્ત મજાનો તડકો આવે તે હું કહું હું આ બેઠી અને મારો હથવારો આ ઝૂલી બેઠી. ઝૂલી અહીંયા હંજવારી કાઢવાની હારમણી પડી ગઈ હતી, બે ગઈ હતી, નન્ના બેહે ગઈ. એટલે કાલે ઝૂલીની નવરાવી હતી, આજે ઝૂલીની નવરાવવાની હે નહીં. ઝૂલી અહીંયા બેહે ગઈ ને જો બસ રૂપાળે આ તડકો આવે ને એકદમ મસ્ત મજાનો. તો બે બેઠી અમે, હું ને ઝૂલી બે. અને ઓલા બધા કામી ગયા ને મારે હાંજી જવાનું હે કામી, તો એવા હારું અટાણે કંઈ ઉપાધિ હે નહીં કંઈ ઝૂલી ન. અમારી પટડી, પટડી હે અમારી પટડી ન. એવું હે ને તો. ને ઘણા એની કોમેન્ટો આવે કે વિઝા ખુલી કે નેત ખુલી, ખુલી કે નેત ખુલી, પણ આ વિઝા જે ખુલી નેત, હજે કેદું ખુલે ને એનું કંઈ નક્કી હે નહીં. બધાય બહુ ફોનું કરે, મેસેજો કરે, ઇન્સ્ટાગ્રામમાં મને બહુ ઝાઝા મેસેજો આવે અને કોમેન્ટમાંય પણ ઘણાયની કોમેન્ટો આવે કે બેન વિઝા કેદું ખુલીએ, કેદું ખુલીએ, હમણી કયો. પણ એનું હે ને કંઈ નક્કી ન કહેવાય ને એનો ટાઈમ કંઈ ન હોય. હજે ઓછામાં ઓછા 3-4 મહિના લાગી જાય ને 2 મહિના લાગે. આનું કંઈ નક્કી નથી કહેવાતું કે કેદું ખુલે ઈ. કે આ પેલી ફેરે એટલા વરા દોઢ વરા બંધ રહી, નકર એટલે કોઈ દી બંધ રહી ને વહેલી ખુલે જાય. પણ આજ ફેરે તો બહુ ઝાઝો ટાઈમ બંધ રહી. અને હમણાં હે ને તો નવે મકાઈની તો જે જવાની વાર છે 2 મહિનાની, પણ આ બધી વસ્તુ ને આન તેન બધું લેવા દેવા ને જાવું ને આન તેન તો એ બધું જે બાકી છે તો એ કર્યું એવું. આજ જાવું તું મારા દીકરાની લેવા થોડુંક, પણ નિર્મલ કે મમ્મી કે કાલે જઈએ, તો મેં કીધું તો કાલે જઈએ. હું કાં જોઈ લ્યો. હું આ બેઠી ને તો પોતી ત્યાં બેહી ગઈ. હું આગળ ઊભી થઈ ને વૈરા તો પોતી ઊભી થઈને મારા વાહા લગન ભાગે. તો એવું છે અમારે. જો અહીંયાથી બધે મોટરું જોયા રાખીએ ને બેઠી રહી ને રૂપાળો તડકો હે ને આવે ને તો મજા આવે. તડકો કારક કારક આવે તો એમ કે વાં ઓલે મકાઈની અમારે વાંધો નહીં આવે. થોડો થોડો બાલ્કનીમાં આવી છે તડકો, એટલે કંઈ ઉપાધિ નથી બહુ. નાઈ તળે બાલ્કની બેઠા જેવું હે કંઈ ન ઝૂલી. ને અમારે ઝૂલી માટે તો એક ઝીણકી બાલ્કની હે, એમાં નિર્મલ કહેતો હતો કે મને કહે કે આ આપણી ઝૂલીને ઘર કરી દે હોય કે. જો આ તડકો લાગ્યો તો એમાં વહી ગઈ. જો લ્યો કેવી તૈયાર હે. જરાક તડકાને તપે એટલે એ સીધી માં વહી જાય. ગરમીમાં બહુ જ નેત્રે હકતી. એની આપણી જો કાર કાર ખૂતી હોય ને માથે ઉઠાડીએ ને તો તરત ઊભી થઈ જાય. બાકી જો એવી રીતે લાદીમાં ને એવી લાદી હાંજી ઠરતી હોય, આપણે વિસાર થાય એવી, તો એ લાદીમાં બેઠી રહ્યા ને. તો એવું હે.
તો હાલો, અટાણે વાગ્યા 3:30 ને અંધારું તો જો થઈ ગયું. એટલે અંધારું એટલે અહીં ઢાકલા જેવું થઈ ગયું, અંધારું તો નથી થયું, પણ ઢાકલા જેવું હોય ને એકદમ ટાઈટ લાગે. ને મને અઘડી નિર્મલનો ફોન આવ્યો કે મમ્મી, અમારે વારે ફેરે ગુરુવારે ગુજરી ભરાય ને માર્કેટ, તો બકાલ લેવા જઈએ, પણ કે આજ ફેરે કે ન્યૂ યરના હિસાબે આજ સોમવારી ભરાય, તો કોઈ લેવા જવું હોય તો. તમે કહો હાલો વેલેરો, હું કાંઈ લેવા જાઉં જોઈએ હું કાં. પાછું મારે હાંજી કાંઈ જવાનું હે, નીતા કાંઈ હે, તો પાછી તારું સવારે વિડીયો ઉતારે, ઘરનું કામ કરે ને પછી બે ફોન કર્યા ને પાછી હુતી હુતી ફોન જોતી હતી, ફોન જોતી જોતી હુવે રહી. તે 3:30ની નિર્મલ ઉઠાડીને અટાણે વાગ્યા 4, 4 વાગ્યા. તો હું કહે ઘડી નિર્મલ 5 વાગે તો આવીએ, તો હું ઝટઝટ ફટાફટ યાક નાખે દા ને પછી અમારે યાક સડે જઈને ત્યાં થઈ જાય તો 5 થઈ જાય હે. પછી 5 વાગે હું કમી જઈ હું કા તે લેવીએ બધું બકાલું હું કા. પાછું અઠવાડિયાનું હક, પાછું આજ ફેર અઠવાડિયે નહીં, આજ ફેર 10-12 દીનું લેવું જોઈએ કે આ ગુરુવારી નહીં ને પાછી આવતે ગુરુવારી હેઠ ભરાય હે, ત્યાં સુધી હવે નહીં ઓલું થાય. તો મેં કહું હાલો હું કા પહેલાં એવા બધું એલું કરેલા હું કા. તે જો ચૂલિયામાં આટા ફેરા કરે અને આપણી હે ને રૂપાળા કૂણા કૂણા રીંગણા જીણ્યા હતા ને અસલ, તો હે કારા રીંગણા પણ હે અહીં કૂણા હે, વાંધો નથી. હે લેવા તો તે એકદમ અસલ હતા, પાછા એટલા દી થયા ને બે 4 દી ફ્રીજમાં મૂક્યા હતા ને તે તો હું કહી યાક કરી નાખે. મારે એવું કરવું, હિયાક હિયાક કરે ને પછી થઈ જાય તૈયાર. એટલે તૈયાર થઈ જાય ને તો પછી નિર્મલ આવે ને તો અમે મા દીકરો બે સીધા જઈએ તો બકાલું બધું લેવીએ કે બકાલું આ માર્કેટ બહુ મોંઘું પડે અને કાયમ કાયમ થોડું થોડું લેવા જવાની રીત ન આવે ને મોંઘું એટલું પડે ને વાં હોય એ બધું તાજું અને અઠવાડિયાનું ભેગું લેવીએ ને વારે ફેરે 800 1000નું ઇન્ડિયન 2-2.5 હજારનું બકાલું થાય વારે ફેરે. એટલે વારે ફેરે દર ગુરુવારે લેવીએ ને બટેટા ડુંગળી ને બકાલું તો 2000નું બકાલું તો પાકું જ દર અઠવાડિયે. તો એ બધું લેવા એક ફેરામાં તે પાછી કાંઈ જ નહીં અઠવાડિયાની. તો આજ ફેરે તો થોડુંક વધારે લેતા થાય તો પાછું 10-12 દીની કાંઈ નહીં, આજ ફેરે બકાલું જ લેવું પડે. આજ ફેરે ડુંગળી બટેટા તો પડ્યા એટલે ડુંગળી બટેટા નહીં લેવા જોઈએ, ખાલી બકાલું લેવાનું હે તો બકાલું લઈને ભાગી આવ્યું. લેપકોસા જવું તો લેપકોસા જવાનું વીતનું આવ્યો. એ જોઈએ જણે કાલે જઈએ કે કામ કરીએ ને અટાણે જોવો જે અકડી માણસને છૂટવાની એટલે થાય ને એટલી તો હેવાય મોટરું અહીં કંઈ હમીએ નહીં એટલી ઓલી થાય. હમણાં તો જો પાર્કિંગ વાળા આવે તાર થાય, પાર્કિંગ ગોરા તાર થાય, એનો ઓલી કોરનું પાર્કિંગ છે ને ના મોટું સિટી મોલ બને એટલે હમણાં એમના ઈકોર પાર્કિંગ ને તો આકોર જ છે. જો એક કાંઠી આ બાઈ ઊભી ઊભી ના ઓલું કરાવે જો ને બીજા ઓલી કોર એક ભાઈ કરાવે, તો એવું હે બધું અટાણે. તો હાલો હું ફટાફટ હે ને હિયાક નાખે દા અને પછી તૈયાર થઈ જાય, પછી નિર્મલ આવે તો મા દીકરો બે જી આવીએ તો બધું લઈ આવીએ. આજ પછી વિડિયાની કંઈ શરૂઆત જ નહોતી કરી. તો હાલો હું પહેલાં હિયાક નાખે દા.
તો જો હાલો હે ને, એ આપણી આમાં ચટણી તો કૂટોડે લીધી, જેમ કે ખાંડીને દસ્તો હે આપણે પાસે મોટા તને ત્યાં તો આણીથી જો કૂટોડ લીધી ને એ આપણી હે ને રીંગણા એ મોરી લઈએ, ચાર પાંચ પાંચસો મોર લીધા, તો રીંગણા મોર લઈએ ને પછી આપણે ભરી દઈએ. તો મેં ગાલો ભેગા ભેગ વિડીયો ચાલુ કરી દા ને એ ચાક ટાઈટી ઠાવકી લાગે તો હું કહું જર્સી પહેરી લીધી, જર્સી પહેરે ને આપણે શાકનું ચાલુ કરી દઈએ. તો જો એવું બધું હે, આમાં આપણે રીંગણા ને બટેટા બે મોરેને તૈયાર કરી લીધું. આમાં હવે આપણે મસાલો કરી લઈએ, તો પછી વેલેરું શાક સડતું થાય ને પછી થાય આપણે તૈયાર. તો આમાં મીઠું નાખી દા, હળદર નાખી દઈએ આપણી. જો શાક તો ભરેલ રીંગણા બધા હેરખું જ કરતા જ હોય, પણ મને આજ થયું કે હાલો હું કરતી કરતી પણ તમને બતાડા, નકર આપણે બધાય કરતા જોઈએ તા. આજ થોડોક ટાઈમ છે મારા પાસે, તો હું કે ભરેલી આપણે શાક નાખી દઈએ. કદાચ મારા અંદાજ પ્રમાણે તેલ વધારે થઈ જાય, કદાચ કામ થઈ કે વધારે પીસ કરી એમ થઈ ગઈ. કેણી કેણી ભરેલ રીંગણાનું શાક ભાવે એ પણ જરૂર કોમેન્ટ કીજો. અટાણે આજ એક કોર ગુજરી હે, એક કોર અટાણે માણસ હવા વાળા તૈયાર થયા, એટલે હવા ટ્રાફિક જામ હે. તેલ તો વધારે નથી થયું, મને કે વધારે થઈ જાય પણ વાંધો નથી આવ્યો. નિર્મલ મને કે મારે રીંગણા હે તો રીંગણાનું છિયા કરીને મેં કીધું હાલ રીંગણાનું કરી દે ને. નીતાઈ કેમી ગઈ ને કેમીથી 8 વાગે આવી ને હું 8 વાગે જાય તો બિસાડે આવે ને કાં કરીએ તો હું જાગ સે તો વેલેરું પણ કરી જા તો એની આવે ને પછી કરવાનું નહીં. એવું ઈ હે તો એક રોટલી આવે ને કરીએ ને રોટલી જો મારે ટાણું ઈ હે તો કરી દેતી જાય, તો એની બિસાડીને આવે ને ખાવાનું જ રહીએ. 11 વાગે તો એ ગયે કેમી. ને અમારે નિર્મલ સારું થઈને હે ને બે ત્રણ બટેટા નાખીએ તા થાય. એની બટેટા જોઈએ, એને અખબાર રીંગણા ભેગું બટેટા જોઈએ. મારે તો ન હોય તો હાલે, મને તો બટેટા ઓછા ભાવે ગમે એ વસ્તુમાં હોય તોય પણ, કે બટેટા અહીંથી પછી પેટમાં દુખવાનો આપણે ઓલું રહીએ, એટલે બટેટા તો બને એટલે ઓછા જ ખા. એટલે આમાં એ હારું ત્રણેયનું એક એક જ નાખ્યું, મારા ભાગનું નથી નાખ્યું. બાકી બધા આપણે રીંગણું ખાઈ ટાણું ઈ હેજથી, ટાણું તો ઈ જ મારે હું ખાઈ નહીં જ જાય.
તો આપણે હે ને તેલ મૂકે ને શાક કરવા મૂકી દઈએ. મારે સ્ટેન્ડ પડ્યું, પણ સ્ટેન્ડ રાખવાનામાં એક હુર્યું છે કે સ્ટેન્ડ ઝૂલીને રાખવાના તો ઝૂલી બટકા ભર્યા રાખે, તે ને તો પાડે નાખે, એવા હારુંથી નથી રાખતી. તો આપણે તેલ થાય ને તો ફટાફટ આપણે સાહી કરી લઈએ. તો આ હે ને ડોલ આજ દહીં થોડુંક જ છે, તો મેં કીધું એમાં એમાં સાહી કરી લા, મીઠું નાખે દા. ને આપણે હે ને કંઈ માખણ બાખણ કાઢતા ને જઈડીએ થોડું ઘરવા જેવું કરી નાખીએ એટલે સાહી થઈ જાય રેડી. હું કહું વાં શાક આપણે તેલ થઈ જાય તો આ સાહી થઈ જાય, બે થઈ જાય. એવડી એવડી ડોલું હોય ને 3-3 કિલાની આવે, તો અમે આ 3-3 કિલાની ડોલું જ લેવીએ. બે ડોલું લેવીએ તે અઠવાડિયું નીકળે જાય. હાલે, અમારે સાય હામટી જોઈએ હાજી. દૂધ લાખો નિર્મલ ખાય, હું નીતા તો ન ખાઈએ દૂધ, એ બાપ દીકરો ખાય. તો બસ જો એવી જઈડે અને મૂકી દઈએ એટલે હાલે. માખણ બાખણ કાઢવાનું હોય નહીં આ કંઈ. તો આપણું શાક સડે ને તો આપણે સાહી થઈ ગઈ ને આમાં લોટ લઈ લીધો આપણી. તો ભેગા ભેગે લોટી બાંધેલી તો નીતાની આવે, જો મારે ટાણું અહીંયા તો હું જ કરીને જાય. આપણે જટ જટ મૂળ નાખીને લોટી બાંધેલી એટલે પડ્યો રહીએ એટલે અસલ થઈ જાય લોટી. લોટી બંધાઈ જાય. પછી આવે ને એક રોટલી જ કરવાની રહે. જી ઈ હે નેવેરિયું કરી લી હું રોટલીયું, હું ઈ હે તો હું કરી લઈ, નકર નીતા કરી લી હે, ગમે ઈ કરી લી હે. હું કામ કરવા વહી ગયા એટલે પછી કામમાં તો એક ઝપેટો થાય, કામમાં વાર ન લાગે કંઈ એટલી. અગડી લોટ બાંધે ને પછી શાક સડીએ તો હું થઈ જાય તૈયાર. નિર્મલનો ફોન આવી એટલે સીધી જ જાય હેઠી, તે બધું લઈ આવ્યું. લેવે ને તૈયાર થઈને જ જાય એટલે સીધું પછી આવે ને સીધું રોટલી કરે ને ખાય ને સીધી કામી. નકર આ જો ખાવાનો ટાઈમ નહીં રહે તો પછી એના કામ ઉપર જે નહીં ખાવાનું આપે છે તો પછી ના જઈને ખાઈ લે. લીવું હે બધું. બાકી તો બધાને જે કાયમી જતા એને તો ખબર જ હોય કે વહેલું ને મોડું ને કામનું ને કઈ રીતના હેન્ડલ કરવું. એ ટાઈમ ટુ ટાઈમ કરીએ ત્યારે જ થાય. આપણે ઇન્ડિયામાં હોય તો હાલો અડધી કલાક મોડેરું કરીએ કે વહેલું કરીએ કે તો એ હાલે. હા, તો ટાઈમ ટુ ટાઈમ કરીએ ત્યારે જ થાય. એ કે સર્વિસ આવે એટલે સર્વિસની તો આપણે ન કહીએ કે તમે ઊભો થોડીક વાર તો અમે આ કામ કરી લઈએ કે આ કરી લઈએ કે, એટલે સર્વિસ ઊભે ને એટલે આપણે એ ત્યાં થોડા ભરી.
આપણે હે ને લોટ ઘૂંટે નાખીએ. હાલો, પાછા વાર આગળ આગળ જાક ખમેને મળ્યા એ બસ જો લોટ આગળ તૈયાર થઈ જાય. જેવું ટાણું ગુજરીમાં તો વીત નહીં આવે કે અંધારું થઈ જાય ને હળતબડીએ પછી બંધ થવાની થાય ને, એટલે એવે ટાણે તો બધું લેવાનું પછી કરતા હોય કે ઝટઝટ લેને પછી ઝટઝટ ભાગી આવીએ. એટલે એ ટાણે તો વિડિયાને તો કોઈ ગુજરીમાં તો મેળ નહીં આવે. પાછો નિર્મલ ભેગો હોય તો એ કહે કે ઝટકર ઝટકર ઝટ લે લે, એટલે બસ ઝટ ઝટ લે અને ભાગે આવ્યું. એ વટાણ રૂપાળો લોટી જો બાંધીને મૂકી દઈશ ને તે પાછા આવી ગયો તો રૂપાળો એકદમ કૂણો કૂણો થઈ જાય, પછી સીધી રોટલી કરવાની રહે. હાલો તો આપણું આ એટલું કામ ફટાફટ થઈ ગયું. હું તૈયાર થઈ જા, તૈયાર થઈ જતા તો હિયાકી સડી જાય. ને એક એ કહેતા ભૂલે ગઈ કે પહેલાં અમે રોટલીયું કરતા ને તો રોટલીયું કરીને આપણે ઓલા મૂકતા ડીશુમાં, ટીસુ પેપર રાખીને. વિદેશમાં ઘણખર બધા એ જ મૂકતા હોય. ટીસુ પેપર રાખીને મૂકે ને તો કામ થાય કે એમાં ઓજ વરે. પછી સેલી રોટલી હોય ને એ ખાધા જેવી ન રહીએ ને ઉપર ઢાંકીએ એટલે ખાધા જેવી ન રહીએ. પણ આ ફેર નીતા ગઈ ને તાર મેં આવી બે ડીશું ઇન્ડિયાથી મગાવી હતી કે આપણે ઇન્ડિયા તો બધા આમ જ ખાઈએ, આ ડીશુમાં એવી રોટલી એવી નહીં જરાય ઓજ ન વરીએ. તો મેં નીતાને કીધું હતું કે બે ડીશું લેતી આવજે, એટલે સીધી ગરમા ગરમ કરે ને એક હેઠ રાખી દઈએ ને એક ઉપર રાખી દઈએ. ખાવા બેસીએ ત્યારે બે ડીશું અલગ અલગ કરી લઈએ. પછી ખાઈ લીધા પછી વધે નહીં, કદાચ આવી રીતે જો અડધી વધી હોય ને એ પછી નાખી દે, એ પછી એટાટી કોઈ ન ખાય એટલી. બાકી આ ડીશું કોઈ પણ એવી બહાર વિદેશમાં હોય ને તો આવી ડીશું લેતા જ હવે. આ ડીશું કંઈ ભાર ને રોટલીમાં જરાય ઓજ ન વરે. એટલે રોટલી હોય, રોટલો હોય, ગમે એ દેશમાં આપણે ગમે બહાર કન્ટ્રીમાં હોય ને તો આ ડીશું એકદમ કામની હોય. બાકી આપણે આ કાચની પ્લેટમાં રાખીએ ને એ હેઠ કાં ટીસું સોટે જાય કાં રોટલીમાં ઓજ થઈ જાય. એટલી રોટલી ખાધા પૂરતી જ ન રહી આપણી. રોટલી હોય કે રોટલો અથવા ગમે એ હોય. પહેલાં હું એ જ કરતી, પછી યાદ આવ્યું, પછી મેં આ ડીશ લઈ લીધી હતી. એ મારે મહક થઈ ગયું. હાલો તો ફટાફટ લુગડા બદલાવેલા પછી જઈએ આમાં.